DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના હંસાપુરા મુકામે શ્રી CNPF Arts and Science College ડભોઈ દ્વારા 7 દિવસીય NSS શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. NSS શિબિરનું ઉદ્ઘાટન સમારોહ સુનિલભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. ખાસ અતિથિ તરીકે ભૂતપૂર્વ પ્રોગ્રામ ઓફિસર લાયન પ્રોફેસર અશોકકુમાર બારિયા, અતિથિ વિશેષ તરીકે ગામના અગ્રણી વડીલો મનુભાઈ પટેલ, અશ્વિનભાઈ પટેલ તેમજ સમગ્ર કોલેજ પરિવારના અધ્યાપકોએ હાજર રહીને કાર્યક્રમનો શુભારંભ પ્રાર્થના તેમજ મહાનુભાવના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કર્યા બાદ કોલેજના આચાર્ય દ્વારા મહેમાનોનો પરિચય આપી શાબ્દિક સ્વાગતની સાથે સાથે શિબિર થીમ અંતર્ગત NSS અને કોલેજ દ્વારા થનાર વિવિધ કામગીરીઓનો વિગતવાર પરિચય કરાવ્યો હતો. તેમ જણાવી કેમ્પમાં શ્રેષ્ઠ કામગીરી કરી કોલેજનું નામ રોશન કરવા માટેની હાકલ કરી હતી. તો વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ન શક્યાનું દુઃખ વ્યક્ત કરી શિબિરની સફળતા માટેનો સંદેશો પાઠવ્યો હતો. આ શિબિરમાં મુખ્યત્વે પંચ પ્રકલ્પ અંતર્ગત કોલેજના તમામ અધ્યાપકોના માર્ગદર્શન હેઠળ પર્યાવરણ, સ્વચ્છતા, જળ સંચય અને જળ સંરક્ષણ, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી, ફિટ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત વિવિધ રમતો, નશાબંધી, અંધશ્રદ્ધા અને કુરિવાજ નિવારણ તેમજ સ્વાતંત્ર્ય સેનાનીઓનું યોગદાન અને જીવન પરિચય જેવા વિવિધ પ્રકલ્પ અંતર્ગત જુદા જુદા ગામોમાં વિવિધ કાર્યક્રમો જેવા કે કેમ્પસ સફાઈ, જાહેર સ્થળો, શાળા કેમ્પસ, સમગ્ર ગામના ધાર્મિક સામાજિક સંસ્થાઓમાં અને જાહેર રસ્તા પર સ્વચ્છતા અભિયાન, પોસ્ટર અને ચિત્ર સ્પર્ધા, સ્વચ્છ ગામ સ્વસ્થ ગામ અભિયાન, વ્યસન મુક્તિ, બેટી બચાવો બેટી પઢાઓ, પ્લાસ્ટિક અવેરનેસ, પર્યાવરણ, વ્યસન મુક્તિ જેવી વિવિધ થીમ સાથે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો રાસાયણિક ખાતરની અસરો, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અભિયાન અને કુદરતી ખાતરના ફાયદાની માહિતી તેમજ પ્રાથમિક શાળામાં શૈક્ષણિક કાર્ય, શાળાના બાળકો અને ગામના બાળકો માટે વિવિધ સ્પર્ધાનું આયોજન, શિબિરાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાનું આયોજન, યોગ અભ્યાસ, આર્થિક, સામાજિક, શૈક્ષણિક સર્વે, સરકારી વિવિધ યોજનાઓની માહિતી, સુવિચાર અને સૂત્ર સ્પર્ધા, નશાબંધી, અંધશ્રદ્ધા અને કુરિવાજ નિવારણ કાર્યક્રમ અંતર્ગત શેરી નાટક દ્વારા આજુબાજુના ગામમાં જાગૃતિકરણ અભિયાન, સ્વાતંત્ર્ય સેનાનીઓનું યોગદાન અને જીવન પરિચય તેમજ વિવિધ વિષયો પર બૌદ્ધિક વ્યાખ્યાનો જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. કાર્યક્રમના અંતે NSS પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર સુરેશભાઈ આહિરે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે સમૂહમાં રાષ્ટ્રગીત ગાનથી કાર્યક્રમ સંપન્ન થયો હતો.
25 વર્ષથી NSS સંભાળ્યું છે એવા ભૂતપૂર્વ પ્રોગ્રામ ઓફિસર શ્રી અશોકભાઈ બારિયા સાહેબ, હાલના બે પ્રોગ્રામ ઓફિસર શ્રી અલ્પેશભાઈ કોતર સાહેબ અને ડૉક્ટર સુરેશભાઈ આહિર સાહેબ, મારી કોલેજના અધ્યાપક મિત્રો, કર્મચારી મિત્રો અને NSSના સર્વ વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હું આજના આ સુપ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આમ NSSના બે યુનિટ છે આપણી કોલેજમાં, 200 વિદ્યાર્થી છે, પરંતુ પરમિશન અમારે 100 વિદ્યાર્થીની છે, એટલે એ પ્રમાણે અમે 100 વિદ્યાર્થીને કેમ્પમાં લાવેલા છે. દરેક વિદ્યાર્થી અહીંયા આવ્યા છે એટલે એમને એમની જાતે પોતાની પસંદગી ફોર્મ કરી અને એમને ફોર્મની અંદર મને જણાવેલું છે કે અમે તમારા કેમ્પમાં હાજર રહીશું અને જે કંઈક પ્રવૃત્તિઓ છે એમાં અમે સહભાગી થઈશું. આમ NSS camp છે એની સાથે પંચ પ્રકલ્પને આવરી લીધેલ છે, એટલે આપણે 18થી 24 તારીખ સુધીનો કેમ્પ રાખેલ છે. એમાં આજે 19 તારીખ ઉદ્ઘાટન છે અને સાથે સાથે પર્યાવરણ સ્વચ્છતા, જળ સંચય તેમજ જળ સંરક્ષણ, પાણીનો બચાવ કરવો.
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન અને વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી CNPF Arts and DN Science કોલેજના NSS વિભાગ દ્વારા તારીખ આજથી ડભોઈ તાલુકાના હંસાપુર ગામે NSS વિભાગનો 7 દિવસીય વાર્ષિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની થીમ વર્તમાન સમયના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સ્વપ્ન એવા 2047ની અંદર ભારતને વિકસિત બનાવવા માટે થીમ પસંદ કરવામાં આવી છે, જે થીમનું નામ છે વિકસિત ભારત 2047 અંતર્ગત ગ્રામોત્થાનથી વિશ્વગુરુ તરફનું ભારત. આ થીમની અંદર 7 દિવસમાં ગ્રામજનોમાં જુદી જુદી જાગૃતિ લાવવા માટે ફિટ ઇન્ડિયા અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો, નશાબંધી, કુરિવાજ અને અંધશ્રદ્ધાને દૂર કરવા માટેના, ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અંગે, જળસંચય અને સ્વચ્છ પર્યાવરણ અંગેના જુદા જુદા કાર્યક્રમો અને સ્વતંત્રની સેનાનીઓનું યોગદાન એ જે ગ્રામજનોની અંદર નાટકો, શેરી નાટકો, ભેદસૂત્રો અથવા રેલીના માધ્યમથી અને પોસ્ટરના માધ્યમથી અમે આ 7 દિવસની અંદર ગ્રામજનોમાં જાગૃતિ લાવવા માટેના કાર્યક્રમો કરવાના છીએ.